કાગળની તોડફાડ ચાલે છે.
હું બનાવું છું ક્લેવર.
પણ હે પણ નથી બરાબર.
હું કરું છું ક્લેવર. જો આંખનું રમકડા બનાવું છું.
ઓલા શેપ છે એ બતાવી તો.
જો
ફીસ છે,
પતલી છે
હજી આખી છે.
પણ બહુ કડક છે. હેલો દોસ્તો, તો હું થઈ ગઈ છું છે આ સન્ડે હતો, તો મેં ખૂબ જ એન્જોય કરી.
ટમેટા આવી ગયા છે, તો દેશી ટમેટાનું શાક બનાવવાનું છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે સન્ડે અને સન્ડેમાં બધા કામમાં હોય થોડીક નિરાત, કારણ કે કંઈ ઉતાવળ હોય નહીં. તો બપોરના વાગી ગયા છે અગિયાર અને હવે બનાવવાની છે રસોઈ. તો sargvo પણ છે, જો દેશી sargvo છે અને મોટી સિંગ છે. તો સરગવાનું શાક અને રોટલા બનાવવાનો વિચાર છે. આ બાજુ દેશી ટમેટા છે, તો ટમેટાનું શાક નથી ખાવું એટલા એટલા માટે સરગવાનું શાક બનાવવાનું છે. તો તમે પણ જલ્દીથી ખાવા માટે આવજો. આની ઝપટ બોલાવે છે, મીઠા લાગે. તો આજે કરી નાખી છે ગોદડાની ધુલાઈ. બે ગોદડા ધોઈ નાખ્યા છે મશીને. બહાર કાઢે છે, એક કે કાઢ નંદની. જો ધોળા ફૂલ ગોદડા કરી નાખ્યા છે મશીને. એક પેલા કાઢ નાખ, બે છે ને એટલે. લે, તારે કરતા વજન વાળું ગોદડું છે. બીજું ગોદડું નંદની બેન હુકવવા માટે જાય છે. જા હું કહીએ, જા તારથી અંબા હે તો હું કામ લે છો? લાય હું હુકવી દઉં.
તો મને લાગી છે ભૂખ અને મારે ખાવું છે પપૈયું, કારણ કે મારા પપ્પા કાલ લાવ્યા હતા એટલે મારે ખાવું છે.
તમારે ખાવું તો આવું. તો ગાઈસ, આ છે સરસ મજાનું દેશી પપૈયું અને પપૈયું બહુ ગળ્યું છે, તો કીડીઓ પણ ટેસ્ટ કરવા માટે પહોંચી ગઈ છે. અને જો તમારે ટેસ્ટ કરવો હોય દેશી પપૈયાનું તો તમે પણ આવી શકો છો. તો નંદનીબેન જો એકલા એકલા પપૈયું ખાવા મળ્યા છે. કેવું ગળ્યું છે? તો મિત્રો, સાંજના વાગી ગયા છે સાત અને આજે છે સન્ડે, એટલે થોડોક નાસ્તો બનાવવાનું મૂડ છે, તો બનાવો છે નાસ્તો. નાસ્તામાં છે પકોડા અને પકોડા બનાવવા માટે બટેટા બાફવા મૂકી દીધા છે. જો સોસ નાખીને ખાય છે. એટલો બધો સોસ ન હોય બેન, કેટલો બધો નાખ્યો તે શરદી થાય.
આવી જાય એમ તમારે આવું
હા, કઈ
કે ફરી હોય તો ફોન કરજો.
ઓલો ટમેટો આમ જો આખું બગાડે.
મેલી દીધા હોય તો.
લીલા મરચાં છે અને તાજા ટામેટા છે.
આ ભાઈને ભરે કે
આ છે મરચા તીખા તીખા ભડકા જેવું ખાવા છે તારે?
નાઈ.
અને આ જો લીલા ધનિયા છે, લીલા ધનિયા.
ઈયો ધનિયા કોથમરી છે.
હા,
કોથમરી તો મને ભાવે.
તો આપ ખાઈ શકો છો.
તો હાલો હું આવું છું.
તો પકોડા બનાવવા માટે લોટ તૈયાર થઈ ગયો છે. પાવ ભરીને રેડી કરી નાખ્યા છે. પકોડા તળાઈને થઈ ગયા છે રેડી. ધૈર્ય ધેરું ધેરું આલે ધૈર્ય ધૈર્ય ભાઈ ખાવા માંડ્યા છે. સોસ તો ને સોસ તાર ખાવાના. જો ધૈર્યભાઈ પણ પકોડું ખાવા લાગ્યા છે. જો
મમ્મી, મમ્મી.
ધૈર્ય આમ કહેતો, ધૈર્ય ટાટા કહી દે, આમ કહી દે ધૈર્ય ટાટા ધૈર્ય.
મમ્મી.
ધૈર્ય પડીશ બેટા.
બોલું ને બે કામ નહીં કરી નાખું, પણ એમાં એવું છે બેન.
તો આ છે ગામડાની સાંજ. ગામડે પણ સાંજનું વાતાવરણ કંઈક અલગ જ હોય છે.
વડલો ભરાઈ જેમ કરો એમ એને.